ગયો. ઘણા એને છાપામાં જાહેરાત આપે કે ખાનદાન કુટુંબના છોકરા માટે કન્યા જોઈશ. હવે ત્યાં જ ખબર પડી જાય, ખાનદાન હોય છાપામાં દેવું પડે, સામેથી માગા ન આવે. તમે કયો ખાનદાન, બાકી કોઈ બાજુવાળાએ કીધું કે આ લોકો ખાનદાન છે. ખાનદાન કુટુંબના છોકરા માટે ખાનદાન કન્યા જોઈએ છે. અને વળી ઉંમર ત્રેવીસ વર્ષ ને ત્રણ મહિના, ઊંચાઈ પાંચ ફૂટ ને દોઢ ઇંચ. નકર એ એમાં બે ઇંચ લખે શું વાંચો, એને પૂરું સારું લખવામાં સારું આવે એમ કે આપણે ખોટું ન બોલવું એમ. ખાનદાનીની ન્યા જ ખબર પડી જાય, ખાનદાનીના થોડા ઇન્જેક્શન આવે. હા, છાપામાં દેવું જ ન પડે. ખાનદાન માણસ હોય એને ખાનદાની કોઈ દી ખૂટે નહીં, એને માગું લઈને જાવું.